નમસ્તે મિત્રો, UJJAS TVમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા સફર પર નીકળી રહ્યા છીએ જે આપણા ભવિષ્યને નવી દિશા આપશે. એક એવો નિર્ણય જે માત્ર પૈસાનો નહીં, પણ આપણા અને આપણા બાળકોના ભવિષ્યનો છે. શું તમને પણ તમારી સપનાની ઇલેક્ટ્રિક ગાડી કે બાઇક ખરીદવી છે? શું તમે પણ પેટ્રોલના વધતા ભાવથી કંટાળી ગયા છો? શું તમને પણ પર્યાવરણને બચાવવામાં પોતાનો ફાળો આપવો છે? હા, હું જાણું છું કે આ બધા સવાલોના જવાબ હામાં છે, પણ જરા થોભો. આ નિર્ણય લેતા પહેલા એક ઊંડો શ્વાસ લો, કેમ કે ખોટો નિર્ણય તમારા સપનાને પળવારમાં તોડી શકે છે. એક ખોટી ખરીદી તમારા ચહેરા પરની ખુશી છીનવી શકે છે. આ માત્ર એક વાહન નથી, પણ તમારા વિશ્વાસ અને મહેનતની કમાણીનો સવાલ છે. શું તમે ઈચ્છો છો કે તમારી ગાડી રસ્તાની વચ્ચે બંધ થઈ જાય? શું તમે ઈચ્છો છો કે વારંવાર બેટરી બદલવાનો ખર્ચો આવે? જો ના, તો આ વિડીયો અંત સુધી જોજો, કેમ કે આ વિડીયો તમારા દિલની વાત કરશે, તમારી મુશ્કેલીઓનો ઉકેલ આપશે અને તમને એક સાચી દિશા બતાવશે. ચાલો, આજે આપણે સાથે મળીને એક સમજદારી પૂર્વકનો નિર્ણય લઈએ. માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી.
ગુજરાત સહિત ભારતમાં ઇલેક્ટ્રિક વાહનોની માંગ દિવસે ને દિવસે વધી રહી છે. લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થઈ રહ્યા છે અને પેટ્રોલ ડીઝલના ઊંચા ભાવથી છુટકારો મેળવવા ઈ વાહનોને અપનાવી રહ્યા છે. પરંતુ ઈ વાહન ખરીદતી વખતે કેટલીક મહત્વની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. ઈવી ખરીદતા પહેલાં ઇલેક્ટ્રિક વાહનનો સૌથી મહત્વનો ભાગ તેની બેટરી છે, જેથી બેટરીની ક્ષમતા, ટેકનોલોજી અને વોરંટી વિશે સંપૂર્ણ માહિતી મેળવવી જ જોઈએ. સાથે જ બેટરીની રેન્જ પણ ખરીદી કરતી વખતે ધ્યાનમાં રાખવી જોઈએ. વાહનની સિંગલ ચાર્જમાં મળતી રેન્જ એકવાર ચાર્જ કર્યા પછી કેટલા કિલોમીટર ચાલશે તે ચોક્કસ ચકાસો. મોટાભાગની કંપનીઓ આદર્શ પરિસ્થિતિમાં મળતી રેન્જ દર્શાવે છે, પરંતુ વાસ્તવિકતામાં તે થોડી ઓછી હોઈ શકે છે. તમારી દૈનિક જરૂરિયાત મુજબ યોગ્ય રેન્જવાળું વાહન પસંદ કરો. બેટરીની ટેકનોલોજી કઈ વપરાય છે, જેમ કે લિથિયમ આયન બેટરી સામાન્ય રીતે વધુ પ્રચલિત છે, કારણ કે તે હલકી અને કાર્યક્ષમ હોય છે. બેટરીની ગુણવત્તા પણ તપાસો, કારણ કે તે વાહનના જીવનકાળ માટે નિર્ણાયક સાબિત થાય છે.
ઈવી ખરીદતી વખતે બેટરીની વોરંટી વિશે પૂછપરછ કરો. સામાન્ય રીતે કંપનીઓ 3થી 5 વર્ષ સુધીની વોરંટી આપે છે. આ વોરંટીની શરતો અને નિયમોને ધ્યાનથી વાંચો. સાથે જ ઈ વાહન ખરીદતા પહેલાં તમારા વિસ્તારમાં ચાર્જિંગ સ્ટેશનોની ઉપલબ્ધતા વિશે માહિતી મેળવો. તમારા રૂટ પર કેટલા ચાર્જિંગ સ્ટેશનો છે તે તપાસો. સરકારી અને ખાનગી કંપનીઓ દ્વારા ઘણા ચાર્જિંગ સ્ટેશનો સ્થાપિત કરવામાં આવ્યા છે, પરંતુ તે હજુ પણ પેટ્રોલ પંપ જેટલા વ્યાપક નથી. મોટાભાગના ઈ વાહનોને ઘરે પણ ચાર્જ કરી શકાય છે, પરંતુ તેના માટે જરૂરી ઇલેક્ટ્રિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્લગ પોઈન્ટની સુવિધા વિશે જાણકારી મેળવો. ભારતમાં ચાર્જિંગ સ્ટેશનોની સંખ્યા વધી રહી છે, પરંતુ હજુ પણ શહેરી વિસ્તારોમાં વધુ કેન્દ્રિત છે. 2025માં ભારતમાં માત્ર 6000થી વધુ ચાર્જિંગ સ્ટેશન છે અને 2027 સુધી આ સંખ્યા 1 લાખને વટાવી શકે છે. ગ્રામીણ વિસ્તારોમાં ચાર્જિંગ સ્ટેશનની અછત હજુ પણ એક પડકાર છે. ઇલેક્ટ્રિક વાહનોને ઓછા મેન્ટેનન્સની જરૂર પડે છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તેને કોઈ મેન્ટેનન્સની જરૂર નથી. તમારા શહેર કે આસપાસના વિસ્તારમાં કંપનીના અધિકૃત સર્વિસ સ્ટેશનો છે કે નહીં તે તપાસો. બેટરી સિવાયના અન્ય પાર્ટ્સ, જેમ કે ટાયર, બ્રેક્સ વગેરેની ઉપલબ્ધતા અને કિંમત વિશે માહિતી મેળવો. હાલ સરકાર પણ ઈ વાહનોને પ્રોત્સાહન આપે છે. માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા વિવિધ સબસિડી અને કર લાભો પણ આપવામાં આવે છે, જેમ કે ફેમ 2 યોજના, જેમાં સરકાર ઈ વાહનો ખરીદવા પર સબસિડી આપે છે. ખરીદી કરતી વખતે આ સબસિડીનો લાભ લેવા માટેની પ્રક્રિયા વિશે માહિતી મેળવો. બેંકો ઈ વાહનો માટે સરળ શરતો પર લોન આપે છે. વ્યાજદર અને લોનની શરતોની સરખામણી કરવી ફાયદાકારક રહેશે. ઇલેક્ટ્રિક સેગમેન્ટના વાહનોની મર્યાદાઓ. દરેક ટેકનોલોજીની જેમ ઈ વાહનોની પણ કેટલીક મર્યાદાઓ છે. તેમને સમજવી અને સ્વીકારવી ખૂબ જ જરૂરી છે. ઇલેક્ટ્રિક મોપેડ અને સ્કૂટર. આમની મર્યાદિત રેન્જ. આ વાહનોની રેન્જ સામાન્ય રીતે 50થી 100 કિલોમીટરની હોય છે, જે શહેરના ટૂંકા અંતર માટે યોગ્ય છે, પરંતુ લાંબા પ્રવાસ માટે નહીં. ટોપ સ્પીડ. મોટાભાગના ઈ સ્કૂટરોની ટોપ સ્પીડ 25થી 70 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે, જે હાઈવે પર ચલાવવા માટે પૂરતી નથી. બેટરીની કિંમત. જો બેટરી બદલવી પડે તો તેની કિંમત ઘણી વધારે હોય છે, જે એક મોટો આર્થિક બોજ બની શકે છે.
ઇલેક્ટ્રિક બાઇક ઉચ્ચ કિંમત. પેટ્રોલ બાઇકની સરખામણીમાં ઇલેક્ટ્રિક બાઇકની કિંમત વધુ હોય છે. બેટરીના કારણે ઇલેક્ટ્રિક બાઇકનું વજન પેટ્રોલ બાઇક કરતાં થોડું વધારે હોય છે. ફાસ્ટ ચાર્જિંગની સુવિધા વગર બાઇકને સંપૂર્ણ ચાર્જ થતાં કલાકો લાગી શકે છે. હવે વાત કરીએ ઇલેક્ટ્રિક કારની, તો તેની પ્રારંભિક કિંમત પેટ્રોલ ડીઝલ કરતાં ઘણી વધારે હોય છે. શહેરોમાં ચાર્જિંગ સ્ટેશનો ઉપલબ્ધ છે, પરંતુ ગ્રામીણ અને દૂરના વિસ્તારોમાં તેનો અભાવ છે. ફાસ્ટ ચાર્જર પર કારને સંપૂર્ણ ચાર્જ થતાં સમય લાગે છે. આ એક લાંબી મુસાફરીમાં સમયનો વ્યય થઈ શકે છે. આ તો વાત થઈ કે શું ધ્યાન રાખવું જોઈએ, પરંતુ તમારે રોજની કેટલી બાઇક કે કાર ચાલે છે તેના પર જ ખાસ નિર્ણય લઈ શકાય તેમ છે. માનો કે તમારે રોજની 50 કિલોમીટર બાઇક કે કાર ચાલે છે અથવા તો 100 રૂપિયાનું પેટ્રોલ ડીઝલ રોજનું વપરાય છે, તો મહિનાના 3000 અને વર્ષના 36,000 રૂપિયા થાય. એટલે કે 3 વર્ષના અંદાજે 1 લાખ જેટલો ખર્ચ તો માત્ર પેટ્રોલ કે ડીઝલ પાછળ જાય છે. પરંતુ ઇલેક્ટ્રિક મોપેડમાં આ ખર્ચ ખૂબ ઓછો થઈ જાય છે. પરંતુ જો ઇલેક્ટ્રિક મોપેડ કે કારની વપરાશ ઓછી છે, તો બેટરી 3 વર્ષ બાદ બદલવી પડતી હોય છે. ત્યારે બેટરીની કિંમતો વધુ હોવાથી તે વધારે ખર્ચાળ પણ સાબિત થઈ શકે છે. જેથી વપરાશને ધ્યાનમાં રાખીને જ ખરીદી કરવી ફાયદાકારક છે. ઇલેક્ટ્રિક વાહન ભવિષ્યની જરૂરિયાત છે અને પર્યાવરણ માટે એક સારો વિકલ્પ છે. પરંતુ કોઈ પણ વાહન ખરીદતા પહેલાં તમારી જરૂરિયાત, બજેટ અને ઉપલબ્ધ સુવિધાઓનું મૂલ્યાંકન કરવું જરૂરી છે. બેટરીની વોરંટી, ચાર્જિંગની સુવિધા, મેન્ટેનન્સ ખર્ચ અને સરકારી સબસિડી જેવી બાબતો પર ધ્યાન આપવાથી એક સારો અને સંતોષકારક નિર્ણય લઈ શકાય છે. યોગ્ય સંશોધન અને સમજદારી સાથે જ ઈ વાહન ખરીદવાથી તમે પર્યાવરણને બચાવવાની સાથે સાથે પોતાના પૈસાની પણ બચત કરી શકશો. ભારતમાં ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન ઝડપથી વધી રહ્યું છે. ગુજરાતમાં મહેસાણા જેવા શહેરોમાં બનતી કાર હવે વૈશ્વિક બજારમાં પહોંચી છે. ટાટા મોટર્સ, મહિન્દ્રા અને એમજી જેવી કંપનીઓ ઇલેક્ટ્રિક કારનું ઉત્પાદન વધારી રહી છે, જ્યારે ઓલા ઇલેક્ટ્રિક, એથર અને હીરો ઇલેક્ટ્રિક જેવી કંપનીઓ બાઇક અને મોપેડ સેગમેન્ટમાં આગળ છે.
તો મિત્રો, હવે તમે તૈયાર છો એક સમજદારીપૂર્વકનો નિર્ણય લેવા માટે? યાદ રાખો, આ માત્ર એક વાહન નથી, આ તમારા અને આપણા ભવિષ્યનો સવાલ છે. સમજી વિચારીને ખરીદો અને સ્વચ્છ ભવિષ્યનું નિર્માણ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. કોઈ ઇલેક્ટ્રિક વાહન ખરીદવાનું વિચારી રહ્યું હોય તો તેમના સુધી આ વિડીયો જરૂર પહોંચાડજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આભાર.